હાલમાં આવી મોટી ખબર. સોશિયલ મીડિયા ઉપર હાલમાં એવા સમાચારો વહેતા થયા છે કે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા આરટીઓ જવાની જરૂર નહીં પડે. હવે એજન્સીઓ દ્વારા લાયસન્સ બનાવી આપવામાં આવશે. જોકે આ મામલે આરટીઓના અધિકારીએ સ્પષ્ટતા કરી છે કે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે આરટીઓ જવું જરૂરી છે. જેથી અરજદારો જ્યાં સુધી સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવે નહીં ત્યાં સુધી કોઈ ખોટી અફવાઓ પર ધ્યાન ન આપવું. સોશિયલ મીડિયા પર હાલ એવા સમાચારો વહેતા થયા છે કે પહેલી જૂનથી આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવી પડશે નહીં. ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પ્રક્રિયાને સરળ બનાવવાના ઉદ્દેશ સાથે માર્ગ પરિવહન મંત્રાલયે નવા નિયમ બનાવ્યા છે. લાયસન્સની પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવા અને પ્રાદેશિક આરટીઓમાં લાંબી કતારોમાંથી મુક્ત કરવા માટે પહેલી જૂનથી અરજદારોને ખાનગી ડ્રાઇવિંગ તાલીમ કેન્દ્ર પર ડ્રાઇવિંગ ટેસ્ટ આપીને લાયસન્સ મેળવી શકશે. આ મામલે તપાસ કરાતા અને ગુજરાત વાહન વ્યવહાર કમિશનર કચેરીમાંથી મળતી માહિતી અનુસાર ગુજરાત સરકાર દ્વારા હાલ કોઈ આરટીઓ નિયમોમાં ફેરફાર બાબતે જાહેરાત કરવામાં આવી નથી. આરટીઓના અધિકારીના જણાવ્યા અનુસાર રાજ્ય સરકારને આ મામલે કોઈ કેન્દ્રીય સરકાર તરફથી માહિતી આપવામાં આવી નથી. જેથી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પ્રક્રિયા રાબેતા મુજબ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં આવેલ અડતાલીસ આરટીઓમાં દરરોજ લગભગ સાત હજાર પાંચસો ઓનલાઈન અરજીઓ પર કાર્યવાહી કરે છે. વાર્ષિક અંદાજે સત્યાવીસ લાખ અરજીઓ, જેમાંથી મોટા ભાગના નવા લાયસન્સ અથવા રિન્યુઅલ માટે હોય છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.